લખતરના સદાદ ગામ નજીકથી રેતી ચોરીમાં ખનીજ માફિયાઓ બેફામ. લખતર તાલુકાના સદાદ ગામ પાસેથી પસાર થતી ઉમઈ નદીમાંથી રેતી ખનન થતું હોવાથી જાગૃત નાગરિક દ્વારા લેખિત અરજી કરાઈ. જિલ્લા ભૂસ્તરશાસ્ત્રી, લખતર પીએસઆઈ સહિતના અધિકારીઓને નકલ રવાના કરાઈ. પાસ પરમિટ વગર રેતી ચોરીનું ચાલતું હતું ષડયંત્ર. કલેક્ટરને ખાણ ખનીજ વિભાગને લેખિતમાં જાણ કરવામાં આવી. લખતર તાલુકાના સદાદ ગામના જાગૃત નાગરિક ધર્મેન્દ્રસિંહ આર રાણા દ્વારા સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરને ઉદ્દેશીને લેખિત અરજી કરવામાં આવી છે કે તેમના ગામ પાસેથી પસાર થતી ઉમઈ નદીમાંથી અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદેસર રીતે રેતીનું મોટા પ્રમાણમાં ખનન કરવામાં આવી રહ્યું છે. તેમના દ્વારા અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યા મુજબ સાથે ફોટોગ્રાફ પણ અરજી સાથે રજૂ કરવામાં આવ્યા છે. અરજીમાં વધુમાં જણાવ્યા મુજબ જે રેતી ખનન થઈ રહ્યું છે તેના કારણે નદીના કિનારે આવેલ ખેતરનું મોટા પ્રમાણમાં ધોવાણ થશે. આથી ખેડૂતોને આજીવિકા છીનવાઈ જશે. આથી ખેડૂતોને મોટા પાયે હિજરત કરવાનો વારો આવશે. હાલમાં ખેડૂતો, ગામ લોકોમાં ભૂમાફિયાઓનો ડર પેસી ગયો હોવાના કારણે કોઈને ફરિયાદ પણ કરી શકતા નથી. મોટા ભારે વાહનોમાં રેતીની હેરફેર થતી હોવાથી ગામની આજુબાજુના રોડ રસ્તા ખરાબ થઈ ગયા છે. તેના કારણે લોકોને લખતર મોઢવાણમાં જવું મુશ્કેલ બન્યું છે. સગર્ભા મહિલાઓને વાહનમાં જ ડિલિવરી થઈ જવાનો ભય લાગી રહ્યો છે. આથી અરજીમાં લઈ તુરંત કાર્યવાહી કરી પગલાં ભરવા માંગ કરવામાં આવી છે. વિજય જોશી, સમય 24 ન્યૂઝ, લખતર.